આ તમે જોવો હો મનુભાઈની હેલિકોપ્ટર, એ આજ ખરાબ થઈ ગયું છે. આમ જુઓ તમે ગાઈસ, આ મનુભાઈ જુઓ કાંઈ ખામું કરે છે. આજ બલૂન એમનું ખરાબ થઈ ગયું છે. એમનું નામ તમને દેખાડું, મહેશ ડાંગરોસા, વાંકાનેર, જીજે છત્રી you, mobile number નવ સાત એક પચીસ આઠ ડબલ પાંચડા જીરો સાત, હેલ્પ નંબર હો. આમ જો એન્જિન ખરાબ થઈ ગયું છે, તમને દેખાડું એટલે અમે વિડીયો બનાવવાનું બંધ કરી નાખ્યું છે. તમે નેક્સ્ટ વિડીયોમાં જોજો. આ એમની બેટરી હજી અમે વાંકાનેર લઈ જવાના છે જોવા જોવા દેખાડવા. આ જો આટલું બધું ડીઝલ આમનું હેલિકોપ્ટર. અરે પછી બાપ. આ મનુભાઈ, મનુભાઈ શું થયું છે હેલિકોપ્ટરમાં?
બંધ થઈ
બંધ થઈ ગયું છે.
ગયું. હેલિકોપ્ટર બંધ, મેળે આવતું નથી.
હવે શું કરવાનું મનુભાઈ?
હવે વાંકાનેર જવું જશે,
આઠ રાતના બાર વાગી ગયા છે, કેવી રીતે જશું?
વાંકાનેર ચેક કરવા જવું છે.
ભૂત આવી જાય તો
આવે ને ભૂત
કેમ નું આવે?
આમાં લોચા છે,
જો કોક જય શ્રી રામ બોલે છે, જય શ્રી રામ. તમને આખું દેખાડું જુઓ. અહીંયા આખું એન્જિન કાઢ નાખ્યું છે, અહીંયા કાઢ નાખ્યું છે. આ મશીન, આ ડીઝલ નાખવાનું. મારા બાપુની દયા. આ મનુભાઈના હેલિકોપ્ટરના નંબર જીજે છત્રીસ યુ હાથ બે ડબલ ચોકડા. હુઈ આમે જાય છે બીજા વિડીયોમાં.
બહુ જ મચ્છર કરડે.
મનુભાઈને મચ્છરિયા કહી રહે.
નાયો નથી
હું ક્યાં ના આવ્યો હું, હું વિડીયો ખાલી ખોટે ખોટો વિડીયો ઉતારું છું.
મેળે, પણ આમાં ચાલુ થાય છે કે નહીં?
મને લાગે આ મશીનમાં કઈ ખરાબી છે, આ પીળા કલરની મશીનમાં. આ તો લેંડા કલરનું છે.
ચાર ત્રણ
હા, તમે મનુભાઈ ચેક કરે છે.
નથી, મેળે નથી આવતું. મજુ હેલિકોપ્ટર બંધ થઈ ગયું છે.
હેલિકોપ્ટર વિના તો મનુભાઈ મરી ગયા છે.
હેલિકોપ્ટર વિના આપણે મજા ન આવે.
હેલિકોપ્ટર માઈ ગયું, તમે કાંઈ ન કરતા હો. આપણે નવું હેલિકોપ્ટર છોડાયેલી છે બે કરોડનું.
હા,
આમ જોઈ શેઠ નહીં આવતા ને શેઠ એ એ લોચા થઈ ગયા, શેઠ નહીં આવતા એટલે મનુભાઈ હંતાઈ હંતાઈ કરે છે. આ શેઠને હોન્ડાની બેટરી છે. આ ડીજે સ્પીકર. આમાં જુઓ, આ એનું હેલિકોપ્ટર ચાલુ કરું તો ચાલુ નહીં થતું. ટન ઓ મનુભાઈ ચાલુ થઈ ગયું. ના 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 એ બંધ થઈ ગયું. કેક કેક આ લાઈટ ચાલુ કરું છું, ચાલુ નહીં થતું, બગડી ગયું છે એટલે આ આ અહીંયા વિડીયો બંધ થાય છે. અમે એને દસથી પછી વિડીયો નહીં બનાવી. મેલડી મટન વેલી મંડળવાળો વિડીયો બનાવવાનો છે, એ મનુભાઈને પૂછી લઉં ક્યારે બનાવવાનો છે.
કાલે.
Okay done.
ચાલુ થઈ જશે લાઈવ.
મનુભાઈ કહે છે કાલે રાતે દસ વાગે ચાલુ થઈ જશે, એટલે અમે ચાર વાગે નીકળી જઈશું.
હા, લાઈવ ચાલુ થઈ જશે.
કાંઈ વાંધો નહીં, લાઈવનો વિડીયો ઉતારી લઈશ, પછી યુટ્યુબમાં નાખી દઈ. દસ કે ફોલોવર થઈ જાય પછી દુબઈ જવાનું. આ એમનો પંખો નીકળી ગયો છે, પંખો નહીં પાંખડું તૂટી ગયું છે, એટલે જો આમાં બ્લાસ્ટ થઈ ગયો છે. તમને તો ખબર જ હશે, અમદાવાદમાં બ્લાસ્ટ થયું હતું એક પ્લેન, એ રીતના અહીંયા એવી રીતે થઈ ગયું છે. આમ જુઓ, આખા ભૂખા બોલાવી દીધા. હવે શું કરવાનું?
હવે આને દવાખાને લઈ જવું.
હેલો વાંકાનેર બંધ થાય છે વિડીયો અહીંયા. લાઈવ શેર સબસ્ક્રાઈબ કરજો મારા કલેજા. મનુભાઈ મનુભાઈ દારૂ પીવે છે. મનુભાઈ પેક ન મારાય. બે ચોરાવા માંડ્યા છે. હવે શું કરવા? શેઠે બે માણા મોકલા, જુઓ દેખાતા નહીં અંધારુમાં. હવે શું કરવાનું?
થોડો વાદળ નીચે પડશે હો.
ઓહો, હવે
પડવાના.
વાદળ કાળા થઈ ગયા છે, વરસાદ આવવાનું છે મનુભાઈ.
તો હું માવો ખાઈ એકસો પાંત્રીસ નો.
ઓહો, આ મનુભાઈનો છોકરો, આ એનો એનો ભાઈબંધ, બે લફંગ્યા જેરો તેડે બીડી પીતા હે, માવા ખાતા હોય, વિમલ ખાતા હોય. આજે પકડાઈ ગયા છે. મનુભાઈ તો જો તમારા છોકરાની બધે માવા ખાતા હતા કાલે.
હું ખાવું?
તમારી ન ખવાય, છોકરા ન કહે દારૂ પીવા શીખી જાહે. આ જો એમનો બોલો, એ એમના આના ભાબુ થાય છે, ભાબુ નહીં, ભાબુ તો ઘરે છે. આ ભાઈ બંધ જો બે જાય છે પેક મારવા. લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અહીંયા બંધ થાય.